ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ શુભ યાત્રા સ્વચ્છ યાત્રા ચલાવવામાં આવી રહી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ અભિયાનના સંકલ્પને સાર્થક કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના એસટી ડેપોમાં પણ દર અઠવાડિયે વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે. જેના પગલે આજરોજ શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના બેનરો સાથે તાલુકાની સરકાર માન્ય આદર્શ નિવાસી કુમાર શાળાના બાળકોએ રેલી યોજી હતી. આ રેલીમાં આ શાળાના 60થી 70 વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ રેલી દરમિયાન આપણું કેશોદ સ્વચ્છ કેશોદ, આપણી એસટી મુસાફરી સલામત મુસાફરી, આપણો એસટી ડેપો સ્વચ્છ ડેપો અને શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના નારા લગાવવામાં આવ્યા હતા. આ રેલીના પ્રતાપ અને નારા ગુંજેથી ડેપો ગુંજી ઉઠ્યો હતો. આ સૂત્રોચ્ચારને કારણે ડેપોમાં બેઠેલા તમામ પેસેન્જરો પણ આકર્ષાયા હતા. ત્યારે આ તમામ મુસાફરો પાસે વિદ્યાર્થીઓ જઈને નમસ્કાર કરી આપણા એસટી ડેપોને સ્વચ્છ રાખવા અપીલ કરાઈ હતી અને સાથે સાથે કચરાને ડેપોમાં રાખેલી કચરાપેટીમાં નાખવા અનુરોધ કરાયો હતો. ત્યારે આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ રેલી રૂપે અને વ્યક્તિગત મુસાફરોનો મળી સ્વચ્છતા અંગે જાગૃતિ લેવાના સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. બાળકોના આ પ્રયત્નોને ડેપોના ટીસી ધર્મેશભાઈએ પણ બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો. તો આ પ્રસંગે એસટી ડેપોના મેનેજર ભીલે પણ બાળકોને બિરદાવ્યા હતા. આદર્શ નિવાસી શાળાના વ્યાયામ મંડળ જૂનાગઢના પ્રમુખ તેમજ ખેલ મહાકુંભના કન્વીનર હમીરસિંહ વાળાએ પણ એસટી સ્ટાફ, ડેપો મેનેજર અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. તો આ રેલીને સફળ બનાવવામાં પાર્સલ ઓફિસના સિદ્ધરાજસિંહ રાયજાદા, ટીસી કાનભાઈ સાથે તમામ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર હમીરસિંહ વાળા, આદર્શ નિવાસી શાળા કેશોદ. આજે જ્યારે સમગ્ર ભારત દેશની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતમાં આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં સમગ્ર ભારત અને ગુજરાત રાજ્યની અંદર સ્વચ્છતા અંગેની એક ઝુંબેશ ચાલી રહી છે, સ્વચ્છતા હી સેવા. એ અંતર્ગત ગુજરાત એસટી તંત્ર દ્વારા ગુજરાતની અંદર અને ખાસ કરીને અમારા કેશોદની અંદર ડેપો મેનેજર ભીલ સાહેબ, સિદ્ધરાજસિંહ રાયજાદા, સમગ્ર એસટી તંત્રનો સ્ટાફ એમના દ્વારા ખૂબ સારી જહેમત ઉઠાવી રહ્યા છે. ત્યારે આજના સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમની અંદર અમો સરકારી આદર્શ નિવાસી શાળા કેશોદના વિદ્યાર્થી અને સ્ટાફગણ દ્વારા લોકોની અંદર જાગૃતિ આવે અને એક સારો સંદેશ આપવા માટે અમે એસટીની અંદર સ્વચ્છતા ઝુંબેશમાં જોડાયા છીએ. ત્યારે આજના કાર્યક્રમની અંદર અમારી સાથે ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા બાપુ અને સમગ્ર એસટી તંત્રનો સ્ટાફ પણ જોડાયા છે. આપણે સૌ લોકોને એક અપીલ કરીએ છીએ કે એસટી, રેલવે કે સરકારી જાહેર સ્થળો પર સ્વચ્છતા રાખીએ અને આ જે વડાપ્રધાનશ્રીનો એક ઝુંબેશ છે, એની અંદર આપણે સૌ જોડાઈ અને સમગ્ર ભારત દેશને સ્વચ્છ બનાવીએ. આજના કાર્યક્રમમાં એસટી તંત્રના કાર્યક્રમ ચાલી રહ્યા છે, એ માટે કેશોદના ડેપો મેનેજર અને સમગ્ર સ્ટાફને હું આજે અભિનંદન પાઠવું છું અને લોકો જે જોડાઈ રહ્યા છે જુદી જુદી એનજીઓ, એઓને પણ હું આજે અભિનંદન પાઠવું છું. Thank you.
ભાઈ છે. હું ધોરણ 10માં આદર્શ નિવાસી શાળા કેશોદમાં અભ્યાસ કરું છું. આપણા દેશ ભારત અને ગુજરાત રાજ્યમાં સ્વચ્છતા હી સેવા નામનું એક સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે લોકોને જાગૃત કરવા માટે અને લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે અમારી શાળા આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા કેશોદ બસ સ્ટેશનની સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને આજુબાજુની ગંદકીને સાફ કરવામાં આવી રહી છે. તો આપ તે સૌ પણ આપણા જાહેર સ્થળો, રેલવે સ્ટેશનો, પોલીસ સ્ટેશનોની કદર કરી અને આપ સૌ પર સ્વચ્છતા જાળવો અને સ્વચ્છતાના આગ્રહી બનો એવી અમારી શાળા આદર્શ નિવાસી શાળા, આ આદર્શ નિવાસી શાળા દ્વારા આપ સૌને નમ્ર વિનંતી.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.